એવા સદગુરુજી આવ્યા મારે આંગણે રે, લઈને સતલોકનો સંદેશા, એવું જાવું રે ગુરુ જીના દેશ મારે, દેશ છોડીને વિદેશ સદગુરુ, એવા સદગુરુ આવ્યા મારે આંગણે રે, એ મારે આંગણે. એવા પાલન કરાવ્યા પંચશીલ રે, એવા પાલન કરાવ્યા પંચશીલ રે, રૂડા આપ્યા માનવતાના પા, એવા બંધન છોડાવ્યા બધી વાત રે, અજાતિ પદની કરી ઓળખાણ સદગુરુ, એવા સદગુરુ મારે આંગણે રે.
જહો. એવી જુગતી રે કરાવી અમને જગદીશની રે, આપ્યા કોઈ અનુભવના ઉપદેશ. એવી જુગતી કરાવી જગદીશની રે, આપ્યા અમને અનુભવના ઉપદેશ. અખંડ એ અખંડ જોયો રે મારો સાહેબો રે, અણુ મેરુમાં સમતોલ સદગુરુ, એ સદગુરુ આવ્યા રે મારે આંગણે રે. જો એવી હોદરે બેહદની ઉપરે સુનમાં કરાયો અમને દીદાર. એવી હોદરે બે હદ ઉપરે રે સુનમાં કરાયો અમને દીદાર.
એવા યશવીન ગુરુ જયદેવ શરણ સેવતા રે, મારે મટી ગઈ સોરાશી નિખાણ. એવા સદગુરુ એવા રે મારે આંગણે રે, એવા સદગુરુ એવા રે મારે આંગણે, મારે આંગણે રે.
જયદેવ બાપાનું એક ભજન પેલા લેવું છે, પછી પાછા અશ્વિન મહારાજના લેવા છે. બાપાના ઘણા ભજનો આપણે ગાવાના જ છે, કારણ કે આજે તમને આનંદ કરાવવા માટે જ અમે અહીંયા આવ્યા છે. બાપા સિવાય બીજું નહીં.
સુરતા સંદેશા મોકલે જાવું, પિયું મળવા પરદેશ.